નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. Dabhoi Additional District and Session Court દ્વારા વર્ષ બે હજાર ચોવીસમાં ડભોઈના રાધે કોમ્પ્લેક્સ પાછળ ઝુંપડપટ્ટીમાં રહેતા પતિ પત્નીના ઝઘડામાં પતિ દ્વારા પત્નીના માથામાં ઈંટ મારી ઈજા પહોંચાડી સારવાર દરમિયાન મોત નિપજાવી ગુનો કર્યાનો કેસ ચાલી જતા કોર્ટ દ્વારા હત્યા કરનાર પતિને આજીવન કેદ તેમજ વીસ હજારનો દંડનો હુકમ કરવામાં આવ્યો. Dabhoi Additional District and Session Court દ્વારા વર્ષ બે હજાર ચોવીસમાં ડભોઈના રાધે કોમ્પ્લેક્સ પાછળ ઝૂંપડપટ્ટીમાં રહેતા પતિ પત્નીના ઝઘડામાં પતિ દ્વારા પત્નીની માથામાં ઈંટ મારી ઈજા પહોંચાડી સારવાર દરમિયાન મોત નિપજાવી ગુનો કર્યાનો કેસ ચાલી જતા કોર્ટ દ્વારા હત્યા કરનાર પતિને આજીવન કેદ તેમજ વીસ હજારનો દંડનો હુકમ કરવામાં આવ્યો છે. વર્ષ બે હજાર ચોવીસમાં ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલા હત્યાના ગુનાનો કેસ ડભોઈ કોર્ટમાં ચાલી જતા આરોપીને આજીવન કેદની સજા તેમજ વીસ હજારનો દંડ કરવામાં આવ્યો છે. મળતી વિગત અનુસાર રાધે કોમ્પ્લેક્સ પાછળ આવેલ ઝૂંપડપટ્ટીમાં મીનાબેન ચિમનભાઈ ધાનક અને તેમના પતિ ચિમનભાઈ વરસનભાઈ ધાનક બે બાળકો સાથે રહેતા હતા. બંને પતિ પત્ની વચ્ચે કોઈ જકા બાબતે ઝઘડો થયો હતો અને પતિએ ઉશ્કેરાઈ જઈ પત્નીને માથાના ભાગે ચૂલામાં મૂકેલ ઈંટ મારી દેતા પત્ની મીનાબેન ઇજાગ્રસ્ત થયા હતા. સારવાર દરમિયાન મીનાબેનનું મૃત્યુ થયું હતું. બાદ ડભોઈ પોલીસે હત્યાનો ગુનો દાખલ કર્યો હતો, જે case Dabhoi Additional District and Sessions કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ એચબી ચૌહાણની દલીલો અને પુરાવાને ધ્યાને રાખી એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ આર એમ શર્મા દ્વારા આરોપી પતિ ચિમનભાઈ વરસનભાઈ ધાનકને આજીવન કેદ અને રૂપિયા વીસ હજાર દંડનો હુકમ કર્યો હતો. વધુમાં આરોપીએ ભરેલ દંડની રકમ અને જિલ્લા કાનૂની સેવા સત્તામંડળને ભોગ બનનારના બાળકોને જીવન નિર્વાહ માટે વળતર ચૂકવવા પણ હુકમ કર્યો હતો.
સને બે હજાર ચોવીસના અરસામાં ડભોઈ ટાઉનના રાધે કોમ્પ્લેક્સ પાછળની ઝૂંપડપટ્ટી પાસે રહેતા ફરિયાદી રાજુભાઈ બચુભાઈ ધાણુકના ઘરે તેઓની બે મરણ જનાર બેન મીના તથા આરોપી ચીમન વરસન ધાણુકનાઓ આવેલા અને તેઓએ તારીખ અઢાર એક ચોવીસના રોજ મરણ જનાર સાથે ઝઘડો કરી તેણીને માથાના ભાગે ચૂલાની ઈંટના બે ફટકા મારી ઈજાઓ કરેલ અને તેણીને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલમાં દાખલ કરતા તેની મરણ ગયેલ, જે અંગેની ફરિયાદી રાજુભાઈ બચુભાઈની ફરિયાદના આધારે આરોપીને પકડી તેઓ વિરુદ્ધનો કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી આર એમ શર્મા સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપીને તકસીરવાન ઠરાવી આજીવન કેદ તેમજ રૂપિયા વીસ હજાર દંડ ભરવાનો હુકમ કરેલ છે અને દંડ ન ભરે તો વધુ એક વર્ષની કેદ ભોગવવાનો હુકમ કરેલ છે. તેમજ ભોગ બનનાર નાઓને આરોપી દંડની રકમ ભરેથી ફરીથી ચૂકવવાનો હુકમ કરેલ છે. તેમજ અ, ગુજરાત વિક્ટીમ કોમ્પન્સેશન એક્ટ બે હજાર ઓગણીસ મુજબ લીગલ સર્વિસ ઓથોરિટી તરફથી પણ મરણ જનારના બાળકોને કોમ્પેન્સેશન ચૂકવવામાં આવે તે માટેનો પણ હુકમ કરેલ છે. તેમજ અ, in charge police અ, ડભોઈ પોલીસ સ્ટેશન નાઓને પણ મરણ જનારના બાળકો અંગેની માહિતી પૂરી પાડવા અંગેનો પણ નામદાર કોર્ટે હુકમ કરેલ છે.